નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કદાચ આ સાંભળીને તમને નવાઈ લાગશે કે પાસઠ વર્ષના સાસુમાએ આપ્યો પુત્રને જન્મ. શું સાસુમાને સમાજમાં એની ઇજ્જત અને આબરૂ જવાનો ડર નહીં લાગ્યો હોય? શું આ ઉંમરે આવા કારનામા કરવામાં એને શરમ નહીં આવી હોય? પરંતુ મિત્રો, આ કહાની આખી સાંભળ્યા બાદ તમને જાણવા મળશે કે આખરે શું ઘટના બની હતી અને શા માટે સાસુમાએ પાસઠ વર્ષની ઉંમરે એક બાળકને જન્મ આપ્યો હતો. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયક કહાની બનવાની છે. આ કહાનીને આખી સાંભળ્યા બાદ તમે તમારા આંસુ રોકી શકશો નહીં અને આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. હવે તો હદ થઈ ગઈ છે. આ ઉંમરમાં બસ આવું જોવાનું જ બાકી રહી ગયું હતું. શરમ નામની કોઈ વસ્તુ જ નથી રહી. હવે હું મારો ચહેરો બહાર કેવી રીતે બતાવી શકીશ? આપના સગા સંબંધીઓ શું કહેશે? મારા ઓફિસના મિત્રો શું વિચારશે? એક જ પળમાં અમારી ઇજ્જતનો કચરો કરી નાખ્યો. દિલમાં નફરત અને ચહેરા પર ગુસ્સો લઈને મનોજ જોર જોરથી ચિલ્લાઈ રહ્યો હતો. મિત્રો, તો ચાલો હવે તમને જણાવી દઈએ કે આખરે શું ઘટના હતી અને આખરે એવું તે શું થઈ ગયું જેના કારણે મનોજ આટલો બધો ભડકી ગયો હતો. હકીકતમાં રમીલાબેન અને કિરીટભાઈ, જે મનોજના માતા પિતા હતા અને એમનું એક બાળક આ દુનિયામાં આવવાનું હતું, અને આ વાત સાંભળ્યા બાદ મનોજનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. મનોજ અને નેહાના વિવાહ થયા એને હજુ તો એક મહિનો થયો હતો અને જ્યારે મનોજે એની પત્નીને આ વાત કરી ત્યારે ક્રોધના કારણે મનોજનું શરીર કાંપી રહ્યું હતું. પરંતુ નેહાની સમજમાં એ નહોતું આવી રહ્યું કે આમાં નારાજ થવાની શું વાત છે. પરંતુ પોતાના પતિના ગુસ્સા સામે નેહા કંઈ પણ ના બોલી. નેહા ચૂપચાપ મનોજની વાતો સાંભળી રહી હતી, પરંતુ એના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે આ બધાના કારણે સમાજમાં આપની ઇજ્જત ખતમ થઈ જશે. મનોજ પચીસ વર્ષનો નાનો હતો. નેહાના સાસુ સસરાના વિવાહ ખૂબ જ નાની ઉંમરમાં થઈ ગયા હતા. નેહા અત્યાર સુધી એ સમજવામાં અસમર્થ હતી કે મારો પતિ કઈ વાતને લઈને આટલો બધો નારાજ છે. સાસુ સાથે વહુને ખૂબ જ સહાનુભૂતિ હતી, કેમ કે નેહા જ્યારથી આ ઘરમાં વિવાહ કરીને આવી હતી ત્યારથી જ એની સાસુમાએ એને પોતાની દીકરીની જેમ રાખી હતી અને નેહા પણ એની સાસુમાને ખૂબ જ પસંદ કરતી હતી. પરંતુ આજે પોતાના પતિના મોઢેથી આવી વાતો સાંભળીને એને અજીબ લાગ્યું હતું.
સાંજે જ્યારે કિરીટભાઈએ ઘરના બધા સભ્યોને આ બાબતમાં વાત કરવા બોલાવ્યા ત્યારે કોઈ એની વાત સાંભળવા માટે પોતાની રૂમમાંથી બહાર ન આવ્યું. કિરીટભાઈ ખૂબ જ પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા વ્યક્તિ હતા. નેહાના આવ્યા બાદ એની સાથે એનો એટલો બધો લગાવ થઈ ગયો હતો કે એમની સવારની ચા એના વગર ભાવતી નહીં. તેઓ હંમેશા નેહાને દીકરી કહીને બોલાવતા હતા. આજે કિરીટભાઈના બોલાવવા છતાં પણ મનોજ અને નેહા બંનેમાંથી કોઈ બહાર ન આવ્યું. ત્યારે નેહા વિચારી રહી હતી કે પિતાજી અને મા બંને વાત કરવા માટે બેઠા છે, પરંતુ એના બાળકો એની વાત સાંભળવા માટે નથી આવી રહ્યા. આમ તો હંમેશા નેહા એની સાસુ સાથે મળીને ઘરના બધા જ કામો કરતી હતી અને મનોજના ઓફિસેથી ઘરે આવ્યા બાદ બધા જ લોકો સાથે બેસીને ભોજન કરતા હતા અને વાતો પણ કરતા હતા. પરંતુ આજે બધું જ અલગ હતું અને આ પરિસ્થિતિને સંભાળવા માટે નેહા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી કે સાંભળો છો, પિતાજીએ તમને બોલાવ્યા છે, શું તમે સાંભળ્યું નથી? નેહાની વાત સાંભળીને મનોજ ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે મારે કોઈની સાથે કોઈ વાત નથી કરવી અને તું મારી પત્ની છું એટલે હું કહું એ જ તારે કરવાનું છે. પતિની આવી વાત સાંભળીને નેહા હેરાન રહી ગઈ, પરંતુ એ ઘરમાં નવી નવી આવી હતી એટલા માટે ચૂપચાપ બેસી ગઈ. ત્યારે જ દરવાજો ખખડવાનો અવાજ આવ્યો અને નેહાના સસરા કિરીટભાઈએ કહ્યું કે બેટા મનોજ. પરંતુ મનોજે કોઈ જવાબ ન આપ્યો. મનોજ તો મોબાઈલમાં વ્યસ્ત હતો. ત્યારે નેહાએ દરવાજો ખોલ્યો અને અંદર આવવાનું કહ્યું. ત્યારે કિરીટ કિરીટભાઈ બોલ્યા કે વહુ, અમે તમારી સાથે કંઈક વાત કરવા માગીએ છીએ, એટલે તમે બધા લોકો હોલમાં આવી જાઓ. આટલું કહીને કિરીટભાઈ જતા રહ્યા. ત્યારબાદ બધા જ લોકો હોલમાં પહોંચી ગયા અને હોલમાં કિરીટભાઈ પોતાની પત્ની સાથે માથું ઝુકાવીને બેઠા હતા અને સામે જ મનોજ બેઠો હતો અને નેહા એની સામે પાસે જઈને ઊભી રહી ગઈ. જ્યારે સાસુમાનો ચહેરો જોયો ત્યારે એને ખૂબ જ તકલીફ થઈ. એક જ દિવસમાં એમનો સુંદર ચહેરો કરમાઈ ગયો હતો. કદાચ એ ખૂબ જ રડ્યા હતા. આજે આખો દિવસ એ પોતાની રૂમમાંથી બહાર નહોતા નીકળ્યા. એની આવી હાલત જોઈને નેહાને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું. ત્યારે મનોજે કઠોર અવાજમાં કહ્યું કે શું કહેવું હતું, તમારે જલ્દીથી કહી દો, મારે બીજા ઘણા બધા કામ છે. મનોજ આજ સુધી ક્યારે પોતાના પિતાજી સામે આવી રીતે વાત નહોતી કરી. ત્યારબાદ કિરીટભાઈએ ખુદને સંભાળીને ધીરે તે કહ્યું કે તમે લોકો તો બધું જાણો છો. ત્યારે ગુસ્સો કરીને મનોજ કહેવા લાગ્યો કે હા, અમે તો જાણીએ છીએ, પરંતુ હવે તમારે આ વિષયમાં શું કહેવાનું છે? અને પિતાજી, અમે તમને શું કહી શકીએ, કેમ કે તમે તો કંઈ કહેવા લાયક રાખ્યું જ નથી. મને તો એ નથી સમજાતું કે હવે સમાજની સામે અમે શું મોઢું લઈને જઈશું.
તમે લોકોએ તો અમને બહાર નીકળવા લાયક પણ નથી રાખ્યા. ત્યારે જ કિરીટભાઈ બોલ્યા કે શું અમારા કારણે તમને લોકોને બહાર નીકળવામાં શરમ આવી રહી છે? ત્યારે મનોજે કહ્યું કે હા પિતાજી, તો પછી બીજું શું છે? તમે આ ઉંમરે આવી હરકત કરી છે તો શરમ તો આવશે જ ને. પોતાના દીકરાની આવી રીતે વાત કરતો જોઈને રમીલાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ નેહાએ એને પોતાના ગળે લગાવી લીધા. પરંતુ મનોજ બોલી રહ્યો હતો કે આ બધા કારનામા કર્યા બાદ તમે અમને હોલમાં બોલાવીને આ સભા કરીને બેઠા છો, પરંતુ પિતાજી, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે હવે મારે તમારી સાથે કાંઈ લેવા દેવા નથી. હવે હું ફક્ત મારી રીતે જીવીશ અને તમે તમારી રીતે જીવજો. દીકરાની આવી કડવી વાત સાંભળીને કિરીટભાઈની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ અને આ બાજુ રમીલાબેનની આંખોમાંથી આંસુની ધાર થઈ રહી હતી. ત્યારે જ કિરીટભાઈ બોલ્યા કે એનો મતલબ એ છે કે તમે લોકો ઘરના રસોડાના બે ભાગ કરવા માંગો છો, એવું ને? એટલે મનોજ સોફા પરથી ઊભો થઈ ગયો અને કહેવા લાગ્યો કે મને આ મહિલાઓવાળી વાતોમાં કોઈ રસ નથી, પરંતુ હવેથી હું તમારી સાથે કોઈ પણ સંબંધ રાખવા નથી માગતો અને તમારી સાથે રહેવા પણ નથી માગતો. ત્યારે જ કિરીટભાઈ પોતાના આંસુ લૂછીને કહેવા લાગ્યા કે ઠીક છે દીકરા, જો તું અમારી સાથે રહેવા ન માગતો હોય તો હું અને તારી મા આપણા ગામડે રહેવા જતા રહીએ. ત્યારે મનોજે કહ્યું કે ના પિતાજી, આટલું બધું અહેસાન કરવાની કોઈ જરૂર નથી, કેમ કે પહેલાં જ તમે અમારી બધી જગ્યાએ મજાક બનાવી ચૂક્યા છો. આવું કહીને મનોજ પોતાની રૂમમાંથી જતો રહ્યો અને આ બાજુ હોલમાં બંને માતા પિતા પોતાના બાળકોનો આવો વ્યવહાર જોઈને ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા. ઘણા દિવસો વીતી ગયા છતાં પણ ઘરમાં મહિલા પહેલાં જેવી રોનક નહોતી આવતી. મનોજ પોતાના માતા પિતા સાથે વાત પણ નહોતો કરી રહ્યો. એની દુનિયા તો ફક્ત પોતાના રૂમ પૂરતી જ સીમિત થઈ ગઈ હતી. અને આવી પરિસ્થિતિમાં કદાચ જો કોઈ એની હાલતને સમજી શકતું હોય તો એ ફક્ત એની વહુ નેહા હતી, જે એની સાર સંભાળ રાખવાની ખૂબ જ કોશિશ કરતી હતી, એને બધા જ કામોમાં મદદ કરતી હતી. પરંતુ મનોજને એ ક્યારેય પસંદ નહોતું કે નેહા એના માતા પિતાની સેવા કરે. એટલા માટે નેહા એની ઈચ્છા હોવા છતાં પણ માતા પિતા પાસે નહોતી જઈ શકતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સાત મહિના થઈ ગયા હતા. એક દિવસ અચાનક જ રમીલાબેનની તબિયત બગડવા લાગી. પગમાં સોજા આવી ગયા હતા.
ખાવાનું પણ નહોતું ખાઈ શકતા. ઉલટીઓ થવાના કારણે શરીર એટલું બધું કમજોર થઈ ગયું હતું કે તે હાલી પણ નહોતા શકતા. ત્યારે કિરીટભાઈને પોતાની પત્નીની ખૂબ જ ચિંતા થઈ રહી હતી, એટલા માટે એ થાક્યા વગર એની સેવામાં લાગેલા હતા. કિરીટભાઈનો પોતાની પત્ની પ્રત્યેનો આવો પ્રેમ જોઈને નેહા આશ્ચર્યચકિત રહી ગઈ. પરંતુ આટલું બધું થઈ ગયું છતાં પણ મનોજનું હૃદય બિલકુલ ન પીગળ્યું. એક દિવસ નેહાને એની મમ્મીનો ફોન આવ્યો અને એ કહેવા લાગી કે થોડા દિવસ માટે જમાઈની સાથે અમારા ઘરે રોકાવા આવી જા. ત્યારે નેહાએ ખૂબ જ હેરાનીથી કહ્યું કે તું આ શું કહી રહી છે મમ્મી? મારી સાસુમાની આવી હાલતમાં છોડીને હું કેવી રીતે આવી શકું? ત્યારે એની મમ્મીએ કહ્યું કે નેહા, તારું મગજ ખરાબ તો નથી થઈ ગયું ને? કેમ કે હવે તું તારી સાસુની સેવા કરીશ અને એના બાળકને સંભાળીશ. દીકરી, તારો પણ એક પરિવાર છે અને તારે એના વિશે પણ થોડુંક વિચારવું જોઈએ. ત્યારે નેહાએ કહ્યું કે માં, તમે જ તો મને સમજાવ્યું હતું કે મારું સાસરું જ મારો પરિવાર છે, તો પછી આજે આવી વાત કેમ કરી રહ્યા છો? મને તો ફક્ત એટલી જ ખબર છે કે આજે મારી સાસુને મારી જરૂર છે, તો હું એની સાથે જ ઊભી રહીશ. આટલું કહીને નેહાએ એની માની કોઈ પણ વાત સાંભળ્યા વગર ફોન મૂકી દીધો. અને આડોશ પાડોશના લોકો તો હંમેશા એનો મજાક ઉડાવતા હતા. એક દિવસ ખૂબ જ મુશળધાર વરસાદ પડી રહ્યો હતો, એટલે નેહાએ વિચાર્યું કે આ વરસાદમાં ગરમા ગરમ ભજીયા બનાવું તો બધાને ભાવશે અને ખાસ કરીને મારા સાસુ સસરાને ભજીયા ખૂબ જ પસંદ છે. નેહાએ એવું વિચારી લીધું હતું કે પરિવારના બધા સભ્યોને સાથે બેસાડીને એક જ ટેબલ પર ભોજન કરાવીશ. આજે એ મનોજને પણ પોતાના માતા પિતા સાથે જમવા બેસાડીશ. હજુ તો આવો બધો વિચાર કરીને એના ચહેરા પર થોડી મુસ્કરાહટ આવી હતી, ત્યારે જ અચાનક કિરીટભાઈ રસોડામાં આવ્યા અને કહેવા લાગ્યા કે દીકરી, જલ્દી અમારી રૂમમાં આવ ને મને એવું લાગે છે કે તારી સાસુમાની તબિયત સારી નથી. આટલું સાંભળતા જ નેહા એમની રૂમમાં દોડી ગઈ અને ત્યાં જઈને જોયું તો એની સાસુમાં પથારીમાં દર્દથી પીડાઈ રહ્યા હતા અને જોર જોરથી ભગવાનનું નામ લઈ રહ્યા હતા અને પરસેવાથી ભીજાઈ ગયા હતા. ગભરામણના કારણે નેહાના હાથ પગ કાપવા લાગ્યા. એને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું કે હવે શું કરવું, કેમ કે એને આ વિષયમાં કોઈ અનુભવ નહોતો. એને દોડીને પોતાની સાસુમાનો હાથ પકડ્યો અને કહેવા લાગી કે શું તમને ખૂબ જ તકલીફ થઈ રહી છે? માં, અમે તમને કંઈ નહીં થવા દઈએ. અમે અત્યારે જ તમને હોસ્પિટલમાં લઈ જઈએ છીએ, બસ તમે ભગવાનને યાદ કરો. ત્યારે સાસુમાએ કહ્યું કે દીકરી, તું અત્યારે ને અત્યારે જ મનોજને ફોન કર, એ એની ઓફિસની ગાડી લઈને જલ્દીથી ઘરે આવી જશે. ત્યારે તરત જ નેહાએ મનોજને ફોન લગાવ્યો, પરંતુ મનોજનો ફોન સ્વિચ ઓફ હતો.
ત્યારે જ કિરીટભાઈ રમીલાબેનના પગના તળિયા માલિશ કરવા લાગ્યા અને નેહાને જોઈને કહેવા લાગ્યા કે દીકરી, મનોજે શું કહ્યું? એ ક્યારે આવી રહ્યો છે? એટલે નેહાએ કહ્યું કે પિતાજી, મનોજનો ફોન સ્વિચ ઓફ છે. ત્યારે કિરીટભાઈ કંઈ પણ કહ્યા વગર જલ્દીથી પોતાનો કુર્તો પહેરીને બહાર નીકળી ગયા. એટલે નેહાએ કહ્યું કે પિતાજી, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે કિરીટભાઈએ કહ્યું કે દીકરી, હું ઓટો રિક્ષા બોલાવવા જઈ રહ્યો છું, તું અહીં જ તારી માનું ધ્યાન રાખજે. પરંતુ પિતાજી, બહાર તો ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. એટલે પિતાજી કહેવા લાગ્યા કે દીકરી, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. આવું કહીને એ ઝડપથી બહાર નીકળી ગયા. આ બાજુ નેહા સાસુમાની સારસંભાળ રાખવા લાગી. નેહાએ જોયું કે એની સાસુમાં જોર જોરથી કાંપી રહ્યા હતા. ત્યારે જ નેહાએ પોતાના પતિને ફરીથી ફોન લગાવ્યો, પરંતુ એનો ફોન ફરીથી પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો. ત્યારે નેહાને યાદ આવ્યું કે મારું પિયર તો અહીંથી વધારે દૂર નથી, એટલે એણે તરત જ એના પિયરમાં ફોન કર્યો અને પોતાની માને કહ્યું કે ભાઈ ક્યાં છે? મારી સાસુમાની હાલત ખૂબ જ ખરાબ છે, તમે ભાઈને એની કાર લઈને અહીં મોકલો, મારા સાસુમાને હોસ્પિટલે લઈ જવા છે. આ વાત સાંભળીને એની મા પણ બેચેન થઈ ગઈ અને એને કહ્યું કે તારો ભાઈ તો આજે સવારે જ પોતાની કાર લઈને શહેરથી બહાર ગયો છે. નેહાની આશા પણ ખતમ થઈ ગઈ, એટલે તરત જ પોતાની સાસુમા પાસે દોડી ગઈ. થોડી વારમાં જ કિરીટભાઈ પાછા આવ્યા અને તરત જ કહેવા લાગ્યા કે વહુ, મનોજ આવ્યો કે નહીં? આ સાંભળતા જ નેહાએ પોતાનું માથું ઝુકાવી લીધું અને કહ્યું કે નહીં પિતાજી, એનો ફોન તો સ્વિચ ઓફ છે. એટલે કિરીટભાઈએ કહ્યું કે દીકરી, હું ઓટો રિક્ષા લઈને આવી ગયો છું, તો મારી મદદ કરી આપને, તારી સાસુને હોસ્પિટલે લઈ જઈએ. જેમ તેમ કરીને રમીલાબેનને ઓટો રિક્ષા સુધી લઈ ગયા અને કિરીટભાઈ રિક્ષાના ડ્રાઈવર પાસે બેસી ગયા. ત્યારબાદ કિરીટભાઈ વારંવાર પાછું વળીને રમીલાબેનને જોઈ રહ્યા હતા. આ બાજુ મુસળધાર વરસાદ થઈ રહ્યો હતો. કોણ જાણે આજે એમને ટૂંકો રસ્તો પણ ખૂબ જ લાગો લાંબો લાગી રહ્યો હતો. લગભગ વીસ મિનિટ બાદ જ્યારે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે રમીલાબેનને તરત જ ઇમરજન્સી વિભાગમાં ભરતી કરવામાં આવ્યા. નેહાએ પોતાના સસરાને ચિંતામાં ઊભેલા જોઈને એને એક ખુરશી પર બેસાડી દીધા અને લગભગ અડધા કલાક બાદ ડૉક્ટરે એને કહ્યું કે રમીલાબેનનું ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડશે અને જો અત્યારે જ આ નિર્ણય નહીં લ્યો તો એનો જીવ જોખમમાં છે. આ સાંભળીને કિરીટભાઈ એકદમ ખામોશ અવસ્થામાં ખુરશી પર બેસી રહ્યા. ત્યારે જ નેહાએ એને કહ્યું કે પિતાજી, તમે હિંમત રાખો, મને પૂરો વિશ્વાસ છે કે બધું જ ઠીક થઈ જશે.
ત્યારે કિરીટભાઈ પોતાના આંસુ લૂછીને ઊભા થયા અને કહ્યું કે ડૉક્ટર સાહેબ, તમને જે યોગ્ય લાગે એ કરો, બસ મારી પત્નીનો જીવ બચાવી લ્યો. ડૉક્ટરે ફક્ત એટલું જ કહ્યું હતું કે બાળક પ્રીમેચ્યોર છે, એની હાલત ક્રિટિકલ છે, એટલા માટે અત્યારે તો અમે કંઈ પણ નહીં કહી શકીએ, પરંતુ અમે અમારા તરફથી પૂરી કોશિશ કરીશું. કિરીટભાઈ ચૂપચાપ આ વાતો સાંભળી રહ્યા હતા અને નેહા પોતાના સસરાને કાઉન્ટર પર લઈ ગઈ અને બધી ફોર્માલિટી પૂરી કરવા લાગી. ઘરેથી નીકળતા પહેલાં એણે પોતાના પર્સમાં થોડા પૈસા પણ લઈ લીધા હતા, જે અહીં કામમાં આવી ગયા. આ જોઈને કિરીટભાઈએ એના માથા પર હાથ મૂક્યો અને કહ્યું કે દીકરી, તારું અમારા પર એટલું બધું ઋણ છે કે અમે એને ક્યારેય નહીં ચૂકવી શકીએ. ત્યારે નેહા બોલી કે પિતાજી, તમે મને દીકરી કહો છો અને બીજી બાજુ તમે પોતાને મારા ઋણી છો એવું કહીને મને પારકી ગણી રહ્યા છો. તમે તમારા હાથને મારા હાથ પર, મારા માથા પર હંમેશા રાખજો, અમારે બીજું કાંઈ નથી જોઈતું. આ વાત સાંભળીને કિરીટભાઈની આંખોમાં આંસુ આવી ગયા. ઓપરેશન ચાલી રહ્યું હતું અને બધા જ બહાર રાહ જોઈને બેઠા હતા. નેહાએ મનોજને ફરી ફોન લગાવવાની કોશિશ કરી, પરંતુ એનો ફોન હજુ પણ સ્વિચ ઓફ હતો. લગભગ એક કલાક બાદ ઓપરેશન થિયેટરનો દરવાજો ખુલ્યો અને ડૉક્ટર સાહેબ બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે ખૂબ ખૂબ અભિનંદન છે, તમારા ઘરે દીકરાનો જન્મ થયો છે. આ સાંભળીને નેહાએ બંને હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો. ત્યારબાદ કિરીટભાઈએ ડૉક્ટરને પૂછ્યું કે મારી પત્નીની હાલત કેવી છે? ત્યારે આ સાંભળીને ડૉક્ટર ચૂપ રહી ગયા. કિરીટભાઈ ડૉક્ટરનું આવું મૌન જોઈને ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે ડૉક્ટર સાહેબ, કંઈક તો બોલો. ત્યારે ડૉક્ટરે ધીરેથી કહ્યું કે હજુ પણ એની હાલત ઘણી ક્રિટિકલ છે. આટલું કહીને ડૉક્ટર સાહેબ જતા રહ્યા. કિરીટભાઈની હાલત એવી થઈ ગઈ હતી કે જાણે એને કાપી નાખો તો પણ લોહી ન નીકળે. ધ્રુજતા પગતે તેઓ ખુરશી પર આવીને બેસી ગયા. થોડી વાર બાદ નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળીને નેહા ઊભી થઈ ગઈ. ત્યારે નર્સ બાળકને લઈને ઓપરેશન થિયેટરમાં બહાર આવી. નેહાએ તરત જ એને પોતાના ખોળામાં લઈ લીધો અને થોડી ક્ષણો માટે બાળક ચૂપ થઈ ગયું. નાના બાળકે પોતાના નાના હાથોથી નેહાના દુપટ્ટાને જોરથી પકડી લીધો. ત્યારે નેહા જોઈને મુસ્કરાવા લાગી. ત્યારબાદ નેહાએ કિરીટભાઈના ખોળામાં બાળકને મૂકી દીધો. કિરીટભાઈ બાળકને જોર જોરથી પકડીને રડવા લાગ્યા. આ જોઈને નેહા પણ રડવા લાગી, પરંતુ એ બાળક પોતાના પિતાના ખોળામાં આવીને ખૂબ જ શાંતિથી સૂઈ ગયો હતો. સાંજે જ્યારે મનોજ ઘરે પહોંચ્યો ત્યારે તેને જોયું તો ઘરે કોઈ નહોતું. ઘરે કોઈને ન જોઈને એને ચિંતા થવા લાગી. ત્યારબાદ ફોન ચાર્જમાં લગાવીને મોબાઈલ ઓન કર્યો અને એ જોઈને હેરાન રહી ગયો, કેમ કે નેહાના દસ મિસકોલ હતા. જ્યારે એ ફોન લગાવીને પૂછવા જઈ રહ્યો હતો એ જ સમયે એના પિતા કિરીટભાઈનો ફોન આવ્યો. મનોજ હજુ સુધી એના પિતાથી નારાજ થઈને એની સાથે વાત નહોતો કરી રહ્યો. એ આજે પરેશાન અને ચિંતિત થઈને તરત જ બોલ્યો કે હેલો પિતાજી, તમે ક્યાં છો? મા તો ઠીક છે ને? ત્યારે કિરીટભાઈએ કહ્યું કે દીકરા, અમે અહીં હોસ્પિટલમાં છીએ, તારી માની હાલત ઠીક નથી. તું એક કામ કર કે અમારી રૂમમાં તિજોરીમાં તારી માના બધા જ રિપોર્ટ મૂકેલા છે, એ રિપોર્ટ લઈને જલ્દીથી અહીં આવી જા. પિતાજી, તમે ચિંતા ના કરતા, હું હમણાં જ ત્યાં પહોંચી જાઉં છું. મનોજે જલ્દી જ પિતાજીની તિજોરી ખોલીને જોયું તો એમાં ઘણા બધા કાગળ હતા. એને સમજમાં નહોતું આવી રહ્યું. ઉતાવળમાં માના રિપોર્ટ શોધતા શોધતા બધા જ કાગળ નીચે પડી ગયા. ત્યારે જ મનોજની નજર એક કાગળ પર પડી અને એ કદાચ એની માની ડાયરીનું એક પાનું હતું. મનોજે ખૂબ જ ઉત્સુકતાથી એ કાગળ ઉઠાવ્યો અને એના પર જે લખ્યું હતું એ વાંચીને જાણે મનોજનો જીવ જઈ રહ્યો હતો એવું લાગી રહ્યું હતું. એ કાગળ પર લખ્યું હતું કે કોમલ આપના ઘરના સભ્યોની જેમ જ હતી. કોણ જાણે એની કિસ્મતમાં આટલા બધા દુઃખ કેમ લખ્યા હતા. મા બાપ તો એના પહેલાંથી જ એને છોડીને જતા રહ્યા હતા અને એક મહિના પહેલાં એના પતિનું પણ મૃત્યુ થયું હતું અને આજે એ ખુદ ગંભીર બીમારીથી જંગ હારી ગઈ હતી. પરંતુ જતા પહેલાં એ પોતાના ત્રણ મહિનાના બાળકને અમારી ગોદમાં મૂકીને જતી રહી છે. હું કેવી રીતે એના એ અંતિમ શબ્દો ભૂલી શકું? એને કહ્યું હતું કે માલિક, આજ સુધી તમે મારા પર ઘણા બધા ઉપકાર કર્યા છે, આજે એક વધારે ઉપકાર કરી દો અને મારા દીકરા મનોજને તમે સાચવી લ્યો. હું મારો દીકરો તમને સોંપીને જઈ રહ્યો છું. એને પાળી પોષીને ખૂબ જ પ્રેમથી ઉછેરીને મોટો કરજો. ભગવાન તમારું ભલું કરશે. મેં પણ એને વચન આપ્યું હતું કે અમે એના આ બાળકને પોતાનું બાળક સમજીને ઉછેરીશું અને એને પણ જાણવા નહીં દઈએ કે અમે એના મા બાપ નથી. આ કાગળને વાંચીને મનોજ પરસેવાથી પલળી ગયો અને નિરાશ થઈને જમીન પર બેસી ગયો અને વિચારવા લાગ્યો, જે મા બાપને હું આજ સુધી ગુસ્સામાં આવીને આવા કડવા શબ્દો કહેતો હતો, પરંતુ એ લોકોએ તો મારા માતા પિતા ન હોવા છતાંય અને એક ખૂબ જ સારું જીવન આપ્યું છે. એમણે તો મને ક્યારેય પણ આ વાતનો અહેસાસ પણ ન થવા દીધો. આવો વિચારીને જાણે કે મનોજનો જીવ જઈ રહ્યો હતો, પરંતુ અચાનક એને પોતાની માની હાલત અને પરિસ્થિતિની ગંભીરતાનો અંદાજો આવી ગયો અને તરત જ એ પોતાની માના રિપોર્ટ લઈને હોસ્પિટલે જવા નીકળી ગયો. હોસ્પિટલે જઈને જોયું કે ડૉક્ટરે ડૉક્ટરની બધી જ ટીમ એની માનો ઈલાજ કરવામાં લાગેલી હતી. ગભરાયેલા કિરીટભાઈ એની તરફ દોડીને આવ્યા અને એને ગળે લગાડીને રડવા લાગ્યા. ત્યારે મનોજે પિતાજીને શાંત કર્યા અને એ સમયે એને જોયું કે એક એક નર્સ એની તરફ દોડીને આવી રહી હતી. એનું દિલ ગભરાવા લાગ્યું અને એ કાંપતા અવાજે પૂછવા લાગ્યો કે સિસ્ટર, શું થયું છે? મારી માની માની હાલત તો ઠીક છે ને? એટલે નર્સે કહ્યું કે એના શરીરમાં લોહીની ખૂબ જ કમીના કારણે પેશન્ટની હાલત ખૂબ જ ક્રિટિકલ છે. એને ઓ પોઝિટિવ બ્લડની ખૂબ જરૂર છે અને હોસ્પિટલમાં આ બ્લડનો સ્ટોક ખતમ થઈ ગયો છે. ત્યારે જ વિપુલ બોલ્યો કે એમાં પરેશાની શું પરેશાની શું છે? મારું બ્લડ ગ્રુપ પણ ઓ પોઝિટિવ છે. તમે જલ્દી જ મારું બ્લડ લઈને એમને ચઢાવવાની તૈયારી કરો. જ્યારે વિપુલ બ્લડ ડોનેટ કરીને કેબિનમાંથી બહાર આવ્યો ત્યારે નેહાના હાથમાં નવજાત બાળકને જોઈને એનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. ત્યારે નેહાએ કહ્યું કે શું તમે આને તમારા ખોળામાં નહીં લ્યો? ત્યારે મનોજે આ નાના બાળકને પોતાના ખોળામાં લીધું અને આંસુ ભરેલી આંખોથી એને જોવા લાગ્યો. થોડીવાર બાદ જ્યારે એને રમીલાબેનને મળવાની મંજૂરી મળી ત્યારે નેહા અને મનોજ માને મળવા ગયા અને એનું નાનું બાળક મનોજના હાથમાં હતું. મનોજને જોઈને રમીલાબેનના ચહેરા પર મુસ્કુરાહટ આવી ગઈ અને સંતોષના ભાવ ઉભરી આવ્યા. પરંતુ મનોજ પોતાની માને જોઈને જોર જોરથી રડવા લાગ્યો અને પસ્તાવા ભર્યા અવાજમાં એ કહેવા લાગ્યો કે માં, મને માફ કરી દો. ત્યારે રમીલાબેને ખૂબ જ પ્રેમથી કહ્યું કે દીકરા, તું રડીશ રડીશ નહીં, હું હંમેશા તને હસતો જોવા માગું છું. ત્યારબાદ મનોજ અને નેહા ને પોતાની પાસે બોલાવ્યા અને એના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને મનોજને કહેવા લાગ્યા કે મારા કારણે તમે તમારું માન સન્માન ખોયું છે, તમારો ગુસ્સો મારા પર છે, પરંતુ આ નાદાન બાળક તમારું પોતાનું જ છે, આની ક્યારેય ઉપેક્ષા ન કરતા. હું એને તમારા ભરોસે છોડીને જઈ રહી છું, એનું ધ્યાન રાખજો. આને સાચવવામાં બેદરકારી રાખશો તો મને ક્યાંય શાંતિ નહીં મળે. માની આ વાત સાંભળીને મનોજનું હૃદય કાંપી ઉઠ્યું. નેહાએ કહ્યું કે માં, તમે શું કહી રહ્યા છો?
માં, હું વચન આપું છું કે આ બાળકનું હું મારા જીવ કરતાં પણ વધારે ધ્યાન રાખીશ. તમે ચિંતા ન કરો. હવે હું તમારું નહીં પણ મારું બાળક છે, પરંતુ તમે અમને છોડીને જવાની વાત ન કરો. બીજી બાજુ બહાર ખુરશી પર બેસેલા કિરીટભાઈ ખુદને લાચાર મહેસૂસ કરી રહ્યા હતા. ત્યારે જ મનોજ પાગલની જેમ રૂમની બહાર આવ્યો અને દોડવા લાગ્યો. કિરીટભાઈએ પાછળથી એને બૂમ પાડી, પરંતુ એને સાંભળી નહીં. થોડી વારમાં જ એક ડૉક્ટર સાથે પાછો આવ્યો. બધા તેની પાછળ ગયા. ડૉક્ટરે રમીલાબેનને ચેક કર્યા અને એક ઊંડો શ્વાસ લઈને કહેવા લાગ્યા કે રમીલાબેન હવે આ દુનિયામાં નથી રહ્યા. મનોજ પોતાની મા પાસે ઘૂંટણ પર બેસી ગયો અને માના બંને પગને હાથથી પકડીને દબાવવા લાગ્યો અને જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મને માફ કરી દો માં, હું ક્યારે તમને દુઃખ નહીં પહોંચાડું. તમે અમને છોડીને આવી રીતે ન જાઓ. કેટલી અજીબ વાત છે ને? જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણને ખૂબ પ્રેમ કરે છે ત્યારે આપણે એના પ્રેમને સમજી નથી શકતા અને એની ઉપેક્ષા કરીએ છીએ, પરંતુ જ્યારે એ વ્યક્તિ આપણને છોડીને જતા રહે છે ત્યારે આપણે એના પ્રેમને ખૂબ સારી રીતે સમજીએ છીએ. અંતમાં રમીલાબેન મૃત્યુથી જરૂર હારી ગયા, પરંતુ એનો પ્રેમ જીતી ગયો હતો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ભગવાન આપ સૌને હંમેશા ખુશ રાખે તે જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.